Keshod ખાતે શોભાયાત્રામાં દશનામ સાધુ સમાજ સહિત તમામ એનજીઓ જોડાયા હતા અને બમ બમ ભોલેનો નાદ ગુંજી ઉઠ્યો હતો.
જય ભોલેનાથ. શ્રી દશનામ ગોસ્વામી જ્ઞાતિ મંડળ પ્રેરિત Keshod સર્વ હિન્દુ સનાતન ધર્મ દ્વારા આયોજિત Mahashivratri ની શોભાયાત્રા આજ દિન નિમિત્તે કાઢવામાં આવેલ, જેમાં દશનામ ગોસ્વામી જ્ઞાતિ મંડળ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, સદભાવના સેવા ટ્રસ્ટ, જલારામ મંદિર, ભારત વિકાસ પરિષદ ટ્રસ્ટ, ગોપી ગૌ સેવા ટ્રસ્ટ તેમજ અલગ અલગ સનાતન ધર્મને સમાજ સાથે જોડાયેલા તેમજ સંસ્થા જોડાયેલ જે છે, તેમાં સૌનો સહયોગથી આજે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવેલ, જેમાં સૌ સનાતન ધર્મનો દશનામ ગોસ્વામી જ્ઞાતિ વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ભોલે.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.